હિતેશભાઈ બોલો કે?
હાજી બોલું છું.
હિતેશભાઈ, એક વાપીમાં નિશાબેન કરીને છે,
હાજી હાજી
એમાં તમારો ઓલો બાયોડેટા આવ્યો હતો.
હાજી હાજી હાજી. તમારું નામ બોલો ને ભાઈ.
નારણભાઈ
નારણભાઈ. પપ્પાનું નામ?
અમીરભાઈ.
અમીરભાઈ.
હા,
અટક કેવી તમારી?
આહિર.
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 આહિર. ક્યાં ગામથી બોલો છો?
કુતિયાણા તાલુકામાં પસવારી ગામ છે, પોરબંદર જિલ્લો.
હમ હમ પસવારી,
હા, પસવારી.
કુતિયાણા. એટલે તમારે ઉંમર કેટલી છે?
મારી ઉંમર ચાલીસ.
ચાલીસ વર્ષ. હવે સમસ્યા એવી છે કે બેન છે ને સત્તાવન વર્ષના છે.
હા
હવે બેનની એવી ઈચ્છા છે કે મારી વયના હોય ને તો મારે કરવું છે, કારણ કે ઉંમર તમારી છે ને નાની પડે બેન પાસે, કારણ કે બેન છે ને સત્તાવન વર્ષના છે, પચાસ ને સાત.
હા, એમાં જ. હા,
હમ
ઉંમરમાં ફેરફાર તો હોય જ ને, બે પાંચ વર્ષનો ફેરફાર તો થાય જ.
<laughs> હા, એ તો બરાબર છે.
તો બીજું કોઈ એવું પાત્ર ખરું રોટલા ઘરે?
ઓડિયો ઓડિયો મૂકવો પડે, ઓડિયો મૂકવો પડે ચેનલમાં. ઓડિયો મૂકો ને તો કે કંઈક પાત્ર મળી જાય ખરું એમ.
હા, તો એવું કંઈક પાત્ર હોય તો હું કરીએ.
વાત કરવી છે આપણે? ઓડિયો મૂકવો છે તમારે?
હા.
એમ સમજાઈ ગયું. તો પછી આપણે વાત કરી લઈએ, બરાબર ને?
હમ હા,
બરાબર છે.
આપણે કોઈ ગુજરાતી હોય ને તો આપણે ગુજરાતમાં આપણે હિન્દી ભાષીમાં તો જડતા હોય તો એ પછી આપણે મજા ન આવે, ઘરના કોઈ સમજે નહીં.
સાચી વાત છે, સાચી વાત છે. હવે તમારી ઉંમર ચાલીસ વર્ષ છે, બરાબર છે?
ચાલી માથે થઈ ગઈ હો, હું તો ચાલી તો ખાલી બોલ્યો હજી.
હા, સમજાઈ ગયું. તો એમ નહીં, તમારી આ ચાલીસ, તમારી જન્મ તારીખ યાદ છે તમને?
જન્મ તારીખ મારે લગભગ યાદ તો નથી મને, ઓગણીસો તોતેર છે લગભગ.
હમ અચ્છા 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 અચ્છા, તોતેર છે ને?
હમ હિસાબ કરો છે, પચાસ વર્ષ માથે થઈ ગયા. હા.
એમ એમ હમ પચાસ એકાવન વર્ષ થાય તમારે.
હમ હા, એ એકાવન વર્ષ થાય એ તો કહું, હું એકાવન ચાલી તો ખાલી બોલી જ દીધું તો.
હમ હમ હા હા, સમજાઈ ગયું. પચાસ એકાવન વર્ષ એવું તમારે ગણાય.
હમ એકાવન વર્ષ જેવું છે.
સમ સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમે કામ શું કરો છો?
ખેતી, મારે ઘરની ખેતી છે,
એમ કેટલા વીઘા છે?
બાર વીઘા.
બાર વીઘા જમીન છે, બરોબર છે.
હમ
પછી તમારા પરિવાર મેમ્બરમાં કોણ કોણ?
અમારા પરિવારમાં અમે બે ભાઈઓ, મારે એક નાનો હે,
અચ્છા, નાના ભાઈ છે ને તમે મોટા,
હું મોટો.
પછી બેનો?
બીનું એક નથી,
અચ્છા અચ્છા, એટલે બે ભાઈઓ અને તમારા જે નાના ભાઈ છે એ તો
મારે બે ભાઈઓ ને એક મા, ત્રણ ને ત્રણ થાય એમ.
તમારા નાના ભાઈ છે પરણી ગયા છે?
ના ના,
હમ
એ હજી એમને એમ છે.
એવું છે. તમારે ચાલીસ વર્ષ પચાસ વર્ષ છે તો સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે?
નહીં નહીં, કંઈ થયું જ નથી.
એવું કેમ?
તો હવે અમારામાં શું છે, અટાણે આહિર જાતિમાં અમારે લગ્ન થતા જ નથી.
ઓહો, એવું છે.
છોકરીઓની તકલીફો એવી હોય.
ઓહો હો હો,
હવે તકલીફ આવે છે કે આપણે કોઈક રોટલા ઘડીને હાસુ એ, બાકી બીજું કોઈ જરૂર નથી.
બરોબર છે.
એને ક્યાંય ખેતરમાં જવાનું ન
એમ એમ,
કે કોઈ કામ કરવાનું ન, ઘેર ખાલી રસોઈ બનાવી દે એટલી જરૂર છે.
બરોબર બરોબર. હમ હમ હમ. પછી આજે તમે ખેતી કરો છો તો અત્યારે તમે કેટલા પાક કેટલા લ્યો છો?
અમે ત્રણ પાક, શિયાળુ, ઉનાળો ને ચોમાસું, ત્રણેય પાક.
અચ્છા, એમ એમ. તો તમારે વર્ષની આવક કેટલી થઈ જતી હશે?
વર્ષની આવક માનો ને લગભગ બે થી અઢી લાખ રૂપિયા. પછી એમાં અમારે શું આ નૈયરના ગામડા હે,
બરાબર,
એટલે ચોમાસામાં કદાચ સેલ આવે ને તો એક સેલમાં અમારો મોલ વયો જાય તો બે મોહમાં અમારે આવે.
સમજાઈ ગયું. એટલે આમાં બગાડે વધારે થતો હોય ને?
બગાડ વધારે થાય, ચોમાસાનો બગાડ છે ને અમારે વધારે થાય.
એમ એમ એમ, બરોબર છે. તમે કેટલું ભણેલ ગણેલ કેટલું છો?
હું નવ
અચ્છા, નવ ભણ્યા છો.
નવ ભણ્યો, દસમાં ફેલ થયો હું.
ઓહ, બરાબર બરોબર બરોબર. તમે ગામનું નામ કયું કીધું?
પસવારી,
પસવારી. જિલ્લો તાલુકો કયો લાગે?
પોરબંદર,
પોરબંદર. તાલુકો કયો કીધો? કુતિયાણા કીધું.
કુતિયા કુતિયાણા.
હમ, બરાબર બરાબર. તમારા મકાન છે એ માલિકીનું છે તમારા ગામ?
હા, અમારું ઘરનું માલિકીનું.
હમ હમ. કેટલા રૂમ વાળું છે એ?
બે રૂમ, રસોડું, સંડાસ, બાથરૂમ, આખું ડેલી બંધ આખું મકાન.
બરાબર બરાબર. એમ એમ, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે ખેતી એટલે તમે જાતે જ કરો કે પછી આમ કોઈ મજૂરો રાખીને તમે કરાવો?
નહીં નહીં, અમે જાતી જો, અમે બે ભાઈઓ જાતી જ કરીએ.
એમ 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 એમ, બરોબર બરોબર. બીજું કઈ સાઈડમાં કામ કાંઈ નહીં, ઓનલી ખેતી?
બીજું જાતી શું છે, હું આ ડ્રાઇવિંગ વસ્તુ કરું
એમ, ડ્રાઇવિંગ,
એટલે કોઈ ફેરા ના તે નો નાખીએ હું તો આપણે બે પાંચસો રૂપિયા આવે ને.
સમજાઈ ગયું. એટલે વાહન ઓલા લોકોનું, તમારે ખાલી ડ્રાઈવર તરીકે જવાનું ને?
હમ
સમજાઈ ગયું સમજાઈ ગયું. ભાઈ એ જ કરે? નાના ભાઈ છે એ જ કરે?
ના ના ના, એ ખાલી ખેતી.
અચ્છા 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 અચ્છા, એ ખેતી કરે. પછી
હું ખાલી ડ્રાઇવિંગ ને ખેતી બે ભેગું કરું.
એમ એમ, બરોબર છે. પછી મા બાપા છે કે વયા ગયા?
માં એક છે, બાપા વયા ગયા.
બાપા વયા ગયા, માં છે. હા હા, બરોબર, સમજાઈ ગયું. આ પસવારી ગામ છે કેવડું છે?
પસવારી ગામમાં મારે લગભગ માનો ને ચારેક હજારની વસ્તી ગયો
એમ. પછી ક્યાં ક્યાં સમાજ ત્યાં?
તો આયો રોજ
એમ, આખો આહિર સમાજનું ગામ.
આખું આહી સમાજ.
<laughs> વાહ ભાઈ વાહ. હમ હમ હમ.
બરાબર છે, બરાબર છે. કાંઈ વાંધો નહીં, આપણે છે ને તમારો ઓડિયો મૂકીએ, કોઈ તમને સારું પાત્ર મળી જાય આપણે એવું આશા રાખીએ. અને બીજું એમ કહેવા માંગુ છું કે તમારા તમારા જ સમાજમાં જોઈએ છે, તમારે તમારા જ સમાજમાં જોઈએ છે કે બીજા કોઈ સમાજ હોય તો હાલે?
એટલે ગમે સમાજમાં આપણે તો શું છે, અટાણે હું પસાવાળાની ઉંમર થઈ ગઈ,
બરાબર.
રોટલા ઘડે ને ખાઈ પીને મોજ કરે, બાકી એને ક્યાંય મોકલવાનું કંઈ થતું નથી ઘેર કે રોટલા ઘડી દે એવું હોય તો, બાકી મહેનત આપણે કરી લેવું.
વાહ. હા હા, મહેનત કરશો. હા, બરોબર છે. પછી અત્યારે ઉંમરના હિસાબે કોઈ એવું પાત્ર હોય કે જેને કંઈક સંતાન હોય તો તમારે કંઈ સંતાન વાળું હાલે?
હમ હા હા હા, હાલ હાલ હાલે, એક સંતાન હોય ને તો હાલે.
બરોબર છે, બરોબર છે. એક દીકરો કે એક દીકરી હોય
હા હા હા, તો હાલે.
આ તો તમારે હાલે, વાંધો ન આવે. હા, બરોબર છે.
આપણે ભણાવી ગણાવી એ આપણું કહેવાય ને.
હા હા, સવાલ જ નથી ને. આપણે કોઈ વ્યક્તિને અપનાવીએ તો પછી એ આપણું જ ગણાય. બરોબર છે, સમજાઈ ગયું. ભલે કાંઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી દ્યો. અને તમારો જે અત્યારે આ નંબર આવ્યો છે આપણે એ જ મૂકવાનો છે. જરાક નંબર બોલો જી તમારો.
મારો નંબર વર્કશોપમાં મૂકવો ને તો ત્રેસાઠ પાંચ દસ
ત્રેસઠ પાંચ દસ
પાંચ દસ સાડત્રીસ આઠ બાવીસ
સાડત્રીસ આઠ બાવીસ.
બાવીસ. હા
એટલે એ વોટ્સએપ નંબર છે ને?
હા, વોટ્સએપ.
કાંઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કાંઈ વાંધો. તમારો નંબર મોકલી નાખી દેશું આપણે, તમારો નંબર નાખી દેશું અને તમારો ફોટો મને એક મોકલી દો, આ જ નંબર ઉપર મોકલી દો.
હાલો ફોટો
બરાબર. અને ખાસ કરીને ક્યાંય ફ્રોડ કોલમાં ક્યાંય ફસાતા નહીં.
એ તો હા હા, હું થઈ જાય તમારો નંબર આવી ગયો મેં જોયું.
હા જી, એમાં શું હોય ભાઈ, આમાં પૈસા ટકાની માગણી કરે ને તો ક્યાંય વહીવટ નહીં કરતા ક્યાંય. બરાબર ને? ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમારો મને ફોટો મોકલી દો. હા, ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.